હાય, એક હગાનો બેટો કરી નાખ્યો છે, કોઈ વાંધો નહીં. અમે તો જવું હું નાથાના ઘેર જવું છે માર તો. એટલે બાયણું ખુલ્લું તો મેલું છું પાછો હું. આ ફેરથી મારા ઓછા લઈ ગયું બધું. હા, તાળ તો ના તો ઘરમાં કોઈ નહીં, તાળ મારી નહીં, પૈસા તો આવી ગયા છે. પેલા નાથાન તો હાલ તો સાયકલ તો લાવો કે તે મારે હેડવાનો આ પગ દુશ્યા હોય તે એ હેડવાનું તો મટી જાય કે. નાથાન ઘેર જ જવું આમ તો ડાયરેક્ટ નાથાન પૈસા પકડાવી દઉં, સાયકલ લાય તે લઈ. તો નાથાન ભેગો થવું અને સાયકલ તો લઈ જ લેવી. નાથો તે તમારા ઘેરથી સાયકલ ઉપાડી ગયો તો, પણ એને ખબર નહીં અઠવાડિયે વાયદો આલ્યો તો કા ગટો ગમે તે કરે પણ પૈસા તો લાવે લ્યા, ગમે તેનો વેટો કરે, ગટો એટલે વેટો, ગમે તેનો વેટો કરે પણ પૈસા લાગે નહીં મેલું. આમ નાખ્યું છે કે ઘેર શક નહીં, શું જોઈશે દેખાતો નહીં. હા બેઠો તો છે. નાથા નાથા,
હા ગટાજી આવો લે, ખીચડી ખાવી હોય તો
તું શીતળી ખોય હે, હું કોકરા ખાઈને જીવું.
તે કોકરા ખાઈને જીભવું પડે. બેહો, શું લેવા આયા?
એટલે આજ ખાટલા બિહારે
બેહો કે આજ તો બેહારું જ કહું. અમે આવો
તમને તે દા શરમ આવી નથી, મારી સાયકલ લઈ ગયા હતા તે મને સાયકલ પાછી આલો, હું તો હેડે મરી ગયો, ટેન્શનમાં દુખાવો થાય.
પૈસા આલો, સાયકલ લઈ જો તો ના પાડી.
તે પૈસા તો આલું છો ના પાડું, પણ ન તો મેં વાયદો કર્યો તમને.
એ વાયદો કરે પણ ચો આયા? આજ આયા તો તારના
અઠવાડિયું તો કીધું તો અઠવાડિયું ના થયું.
અઠવાડિયું ચો થયું, અગિયાર દાડા જેવું થયું યાર.
હા તે અઠવાડિયું જ ઘણા અગિયાર દાડા અઠવાડિયું આઠ દાડાનું અઠવાડિયું આવે.
ના રાતમાં હું થઈ જાઉં નક્કી એક દાડાનું.
તાણે સાયકલ લાવો મારી, હેડો સાયકલ તો બતાવો યાર, તો મેલી તમે
સાયકલ
પૈસા લઈને આવ્યો છું તમ. હા નહીં લઈને આવ્યો, નહીં દેખાતા. હા જુઓ તમને આલી જોઈ
પાંચ હજાર પૂરા લાયા?
પોતે તા ચોકણ હતા.
પાંચ હજાર તો લેવાના હોય તમારા પાસે.
અરે પણ સાયકલ ના તો હું તમને તમે જે લઈ જાય સાયકલ ના તો આલી જવું.
સાયકલ સાયકલ તો હું વેચી ખાધી અને આ ગટુજી સાયકલ લેવા આવ્યા, કોક પ્લાન તો બનાવવો પડશે અને પૈસા તો પડાવવા પડશે મારે કોક કરીને, નકર આ ગોઠેમ નહીં. આજ તો પૈસા લઈને આવ્યો, કોકનો વેટો પાછો કર્યો લાગે. ગટાજી
હું આમ જઈને હું શું જોઈએ આયા?
હા હું પેલા જોતો હતો પેલો કૂતરો, પેલો
હું આમ જો કૂતરો
અને હડકાઈ કૂતરું થયું છે એ બાજુ, એટલે જોવું પડે આ બાજુ આવે તો કઈડા યાર.
જમ
અત્યારે આ તે પેલા
તો મન તો કરે ને કે ધોતી બોતી ફાડી નહીં નાખા કે
આ માધુજી નું હાથી તું કાલ આયા હતા તો ભેગા તો હોવ
ચાણ. હા માથુજી ભેગા થયા તમને તો માથુજી મારો જૂનો મિત્ર
આ હીરા ભેગા થયા હતા, કાલ આયા હતા હોય.
તે કોમ કરો મને સાયકલ આલો યાર, હું તો હેડાય એવું નહીં.
સાયકલ પેલી પડી, એ પડી, લડો બતાવો.
ચોકમ પડી શું હા બતાવો.
અરે સાયકલ તમારી
આ તો સાયકલ મારી છે યાર.
તમારી જ છે ને?
અલે મારે તો મોટી હતી તો ઓગળી જાય ખૂબ.
એટલે ઠંડીની ઓગળી જાય યાર, છેલ્લા દાડે પડી હે પણ ઓગળી જ જાય કે.
અલે પેલા તો મારા પગ પોકતાય ના હતા, હું પગ પોકી રહ્યો.
તો તમે આવું મોટા તો કે ના તો અગિયાર દાડા ચેટલા ઊંચા થઈ ગયા દોડી દોડી અડી અડીને.
શું કહેતા હું? ના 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 થાજી, આ તો સાયકલ મારી નહીં યાર.
અરે તમારી અહીંયા તો કલર કરાયો એટલે ઠંડીની નેની થઈ જાય ઓગળીને.
આ નહીં, આ તમે વેચી ખાધી, મારી મોટી સાયકલ લાવો યાર, ગમે તે કરો.
આવું ગટાજી સાચી વાત કહું તમારે, તમારી સાયકલ કાલ રાતે કોક ચોરી ગયું ઘર પાછળથી.
હા, હું મારા ક્યાંથી તમે ચોરી જાય, તમારા ક્યાંથી ચોરના ઘેર ચોર આયા, વાતો કરો.
આ તો જમાનો છે ચોરના ઘેર ઘંટી ચોર આવે જ યાર.
અરે ઘંટી ચોર તો તે ઘંટી લઈ જાય, સાયકલ લઈ જાય.
ઘંટી તો કોઈ ઉપાડી ના કે ખભા ભાઈ જોઈ ચોર ના હું
તમે તો જબરું કર્યું હો. હું તો પૈસા લઈને આવ્યો હતો. સાયકલ બોલો, સાયકલ હોય તો વાત કરજો, બાકી વાત ના કરતા.
સારું કરીએ કોક ચોર ઓગે તોય પૈસા હાથવી રાખજો.
ચોર તો છે
હવે મને શું ખબર ચોર હોય,
પણ તમે ઘેર પડી રહો તો એટલી હોર રાખતા ને સાયકલ લઈ ગયું. તમે મારા ઘેરથી લઈ ગયા, હું જોઈ રહ્યો હતો, પણ તમે મારા પાસે માગતા હતા એટલે હું તો નતો બોલ્યો.
રાતે કોક ચોરી ગયેલું છે. રાતે એવું મૂચો જાગતો હોય કયો અડધી રાતે લઈ ગયેલું કોક કૂતરો બહતો હતો, પણ હું કીધું પેલું વળકાય કૂતરું એટલે બહતો હજી
તમે તો અરે મારા હેઠ કેટલા જવું પડે કાયમ રાતી.
તો
તે સાયકલ હોય તો હેડી જવાય આગળ બત્તી આમ ચાલુ કરીને.
તો પેલા પાંચ હજાર હાલ દીધા હોય તો સાયકલ લઈ જોત હું.
હું એટલે તો હાલવા આવ્યો હતો, પણ પેલા પાંચ હજાર નતા, તો અમે જણાનું મેળ આવ્યો છે મારા પૈસાનો. ખોબળો ના થા, એક વાત કહીને જો, જો સાયકલ મારી મોટી આવશે ને તો પૈસા હું આલો, બાકી પૈસા નહીં આલું. તું ગમે તે કરજે, હોજ સુધી મને પૈસા આલી દેજે ભાઈ.
અને પૈસા મારા પૈસા તો ચાલવાના.
પણ હું તમને પૈસા તમે આલ્યા પછી સાયકલ છૂટી ના થાય મારી. તમને કોઈ પૈસા નહીં લાવ્યો હું
હારું તો હારું કોક કરી હેડો.
હાલ થોડા હાલું યાર.
હારું હેડો, સાયકલ તો ઉગે કોક ચોર તો પકડવો પડશે મારે.
આનું જો હોભળો મારી વાત, હું તો જઉં છું ખેતરમાં પાવા, બરોબર? તમને સગવડ થાય સાયકલની તો મને ફોન કરજો કે સગવડ થાય હું તમને હેતમાં પૈસા હાલ દઉં.
ફોન ચો લાગે તમારો?
ચાલુ છે ફોન, રિચાર્જ કરાયું તું હોય પેલા હગાઈ કરાયું હોય, કોઈ હતો નહીં હો.
ચાલ કરાયું? હા જો એ તો કોક કરીએ, ચોર પકડું હું કોક કરીને.
ગમે તે કરો. અને માધુજી કહેજો કે ગટો ભાઈ ભેગા થયા હતા એમ કહેજો, માધુજીમાં આમાં ચાલજો હો.
હા તો ભેગું થવું હું માધુજીને તો ભેગું થવું જ પડશે મારે. જો
એટલે માધુજી તમને ચી રીતના ઓળખું આમ પાછા?
મારા ભાઈ બને યાર, મારા બાજુમાં હેતરો આવી રહ્યા,
માધુજી તો કાયમના મારા ભાઈ બન્યા હતા, તમારા ભાઈ બન ચાલ ના થયા વળી.
બાજુમાં તમાકુ આવી આપણા.
કોઈ મારું કોઈ હાલ દીધું જ નહીં
તમારું કોઈ નહીં આલ્યું.
તાણ.
આવું ભાઈ બહેન હોય તો ના આવે યાર, બાજુમાં શેઠા પાડોશી મારા યાર.
એવું? હા, તો મારા શેઠા પાડોશી જ હશી તાન.
ઓ
પેલું બાજુ આમ ખારમની વાયુ છે ને.
એ તો ખારમ વાયુ કહો મોળમ વાયુ, મને શું ખબર યાર.
હાર વેડો, પણ સાયકલ હો સુધી આ હું હું કીધું નક બપોર સુધી આવજો, ગમે તે મને ફોન કરો તમે.
હવે કરીએ કરીએ અને થોડા પૈસા ચાલતા જો, અડધા તો હાલો.
થોડા છે જ ના હાલું, ના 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 મળે. તે દાડ હું કહેતો તો તે ઘેર કગરવા આવ્યો તો એ દાડ મને રૂપિયો તમે આલ્યો તો બાબા કોઈ નતું કે હું જઉં હું તાન.
હા જો હવે કરીએ.
મારો
આનું કહું તારા વધુ સગવડ કરી દે સાયકલની.
માધુજી ઘેર જવું પડશે. છોકરો તો એવાનો હટ લીધી હતી સાયકલ માટે, પણ કોઈક લાલચ આલીને સાયકલ પાછી લેવી પડશે. એકત્રીસો રૂપિયા સાયકલ ના આલે હોય ને તો પોટ લેવાના, તો મારો ઓગણીસો ફાયદો થાય પાછળથી. આ પોચ આવી જાય કે સાયકલ એકત્રીસો માં જ આલી હ, બકાઈને લાવી દઉં અને ગટિયાને આલ દઉં તે પાંચ હજાર તો મારા આવી જાય કે ઓગણીસો રૂપિયા ફાયદો થાય છે. મને જવા દે માધુજી, માધુજી ઘેર જવા દે. ગમે તે કઈ સાયકલ તમારે પાછી લાવવી પડશે. પાંચ હજાર નો સવાલ હ.
હાય, પેલો નાથ્યો તો મારો સાયકલ વેચી કોઈ જવાબ આલ્યો નહીં, પૈસા પણ આલ્યા નહીં નાથ્યા તો. પણ ડેરા બેના ઘેર તો જવા દે. ડેરો ને બેરો બે તો કોક ગમે તે કરશી. એ તો કોઈ વેચી કોઈ એવા નહીં, આમ તો થોડો પેલો એવો છે, પણ પણ ડેરો ને બેરો બે તો દેખાતા નહીં. પણ ઈવન ઘેર તો કોક હશે કે એની બેને મારો ગેસનો બાટલો ભલે વેચી માર્યો, પણ ઈવન તો બધું હિસાબ થઈ ગયો તો. પણ આખો તો હું પૈસા લઈને આવ્યો. એના બે જણ હાજર હોય ને તો ઈવન પૈસા આલીને ગેસનો બાટલો ફેર લઈ લઉં. પણ અમે અલ્યા આ ડેરો બે તો હા હે આવો. હા, ડેરો બે તો ભણેલા આટલું બધું જો ચૂ મૂળ તાળું લગાવીને જાય, એમાં ખબર નહીં કે ઘટો ભાઈ આબાના આવીએ. એટલે આજ તો પૈસા લઈને આવ્યો તો, આજ તો હોત તો રાજી રાજી થઈ જોત. જો આ પૈસા લઈને આવ્યો તો પણ શું કરવાનું નહીં. આ તો કજીએ આ અમે પાછો અવળો હતો કે પાછો ગેસનો બાટલો હું તો પાછો લેવા આવ્યો હતો, સાયકલ લેવા જ જતો, પણ નાથ્યા તો કોઈ જવાબ આલ્યો નહીં મને. હોતનો વાયદો કર્યો હો. આ શું મોટું તાળું માર્યું ડેરા બેનો મારો ભેગા થયો તો કહેવું પડશે કે મારા કે રોજ ઉઘરાણ લોહી પી જાય છે. આ બેનો આવડું મોટું તાળું મારી છો તો મને કહેતા તમ નહીં તારું. હો ગેસનો બાટલો લઈ જાય આઠસો રૂપિયા, એ આઠસો રૂપિયા કોઈ ને હજુ બીજા હાલવા હશે. હા તો હું લઈને આવ્યો, પણ ફેરથી મારા કપા મજૂરી ના આવે ને તો મેં મોહન કોઈ કરવું હોય ના તાળું તો મારા કરતા.
આમ હા નીકળી જાય કે આપડે બેવાનો કે હા ના વાગે તને તું કા ચિંતા કરી, અમે આપણી રોજી રોટી આવી.
હા, પેલા જો હોય વગાડું ના નકર હમણાં.
તાર હું આખો દાડી મજૂરી કરે, અમે થાચી જઈએ અને હોત પડે એટલે પી જઈએ.
લે, પેલા ઘટોજી ચમ આયા હું?
ઘટોજી ચમ આયા લે મજૂરી ની તું કહેવાની. આ હોવે પાવ
મત પાવડો લઈને આયા હું, પાવા બા જવાનું તો નહીં તાત્કાલિક.
એક કોમ કરીએ, પેલી વખત આપણો ઈવોને વેટો કરી નાખ્યો ખબર આપણો?
હા, હોવા
આખત મજૂરી લઈ લઈએ જવું જ નહીં, વેટો ઈવોનો કરી નાખશે એવું કેવું તારી આવું તારે આખો દાડી.
હોવા, જવું જ નહીં. આ ચાવી પડી જાય ના, આ ચાવી તારા ને આપડે તો.
એ ઘટાજી ઉભા રહેજો.
હો ગટાજી,
હાય જવા દે કે
ઓ ગટાજી,
અલે યાર હોભરો તો કરે, હોભરતાય નહીં તમે તો.
એટલે કેમ
તે મેડે જો ઘેર આવ્યો.
અરે હું તો કહીને તમારા ઘેર બેસી રહ્યો હતો.
આવો પેલા તો આવો.
આવો આવો.
ચમ આયા તા કયો?
સમ આવ્યો હતો એટલે તમે મેં તો ખબર તો હશે કે અઠવાડિયું ના થયું
તાર શું ખબર હોય મન તે હવે પૈસા આલે હોય તો અમે આવું ના કરો. તું કેવું ડેરા?
પણ તોય હું નહીં ભૂલી ગયો હું બધું આગળ પાછળનું બધું ભૂલી ગયો હું.
હા, આ બાજુ આવો, ચોયલા આવો.
ખબર તો એલા ત્યાં તો ખાટલો નહીં કું.
ઓય તો લાવો. તારા ઘર. કાટલો ઘરમાં પડ્યો, ઘરને તારું મારેલું હો.
ખાટલો ઘરનું તારું મારું પણ બે દાડા તો ખોલવામાં થયું.
હા,
ચાલુ લાયા પૈસા આયા છે બાટલો વેચીને
એના દોતી કરી લાયા હો,
જોતી લાયા નવી.
નવી લાયા.
નવી લાયા
તાન
મજૂરી મજૂરી જે તો
કને આલી?
મજૂરી બી ગમે તે કરીએ અમે.
ઈવાની હે યાર,
પણ મારા મજૂરી આવો કે યાર ફેર તમ
ના આવે મજૂરી તાન પૈસા આલો ના.
મજૂરી હાલતા નહીં.
અલ્યા પણ તમે કોઈ ગેસનો બાટલો મારો વેચી માર્યો, પણ હું એના બસો ભૂલી ગયો.
હા,
હોપડો હો તમે વેચી ખાતું બે નહીં તો તમારું કોમ સારું મન તમે બે જણા કોમ સારું કરો ડેરા બેરા તમારું કોમ એક નંબર.
હા કોમ કોમ બધાને ખબર હે.
આ જો પાવડો નવો લાવ્યો જો
આમ તો અમે જોવા જઈએ વ્યવસ્થિત
લાવ પાવડો
આ દેખલો હું મથ્યો હું
જ કરે.
લાવજો પેલા. હોય મેલો, તમે વગાડશો પા.
પાવડો લઈ લે ડેરા, લાવજો.
કે હું કહું મારી વાત વાપર તો ખરા બેરિયા, તું વાપરતું નહીં તો તારું મગજ ફટફટ ગરમ થઈ જાય.
બોલો બોલો, આ હોભરા ડેરા. અરે જોજે ઘટીયો ગરમી કરે, શાંતિથી વાત કરો કે યાર.
બોલો બોલો તમે.
એક તો પેલી મજૂરી આલી ને.
પાછો ઘટ્યો કીધો પૈસા હું લઈને આવ્યો છું એટલે ચલા હાલું.
લાવો. હા ના હાલો હતી વાત.
બેરા પેલા પૈસા લઈ લઈએ ને મજૂરી જવું નહીં આપડે પેલી.
બોલ બોલ. ઓવા પેલા દાર વેટો કરી નાખ્યો તો આપડો ખબર હે?
અને આપણો દાવ કરી નાખે તો નાલદો નીનો દાવ કરી નાખ્યો. એક
મજૂરી લઈ લીધી.
અરે હું કહું છું
વાત તો કરી.
હા,
બોલો બોલો.
એ બે ખોંજી કૂટો,
એ તો હવે વાત
એ તો અમારો વાત પારીઓ કરવા જ્યાં હતા એક કીધું.
મને તારા પર વિશ્વાસ છે. આ તો વાપરતું નહીં
હા બોલો.
તો આ તો ઘટિયા તો અમે વિશ્વાસ જ નહીં મારા ઉપર કદી આવતો.
પણ તું વાપરતું નહીં હું તને કહું.
તાર મજૂરી આલવી નહીં.
આ ડેરો મારી વાત બોલી હોભળ, મારો બાટલો ચલા નતો હજાર રૂપિયા નતો નતો તે વેચી માર્યો.
હારું બોલો બોલો. હા હજાર રૂપિયાનું. હા માગતા
તમે આઠસો માગતા હતા બરોબર, તે બસોમાં નતા લેવાના, પણ એ નહીં લેવા, હું તમને થોડા વધારે આલું.
કેટલા વધારે આલશો?
એ ગેસનો બાટલો પણ ગમે તે ખોલીને તમે મને પાછો આલવો પડશે.
બાટલો તમને આલ દે એવું, પણ બાટલો કહું ને પેલા ભંગારિયા ટીપી નાખ્યો.
ચાલ
એ તો તમે બે હજાર આલજો, અમે નવો લાવી આલશું.
નવો તમે ચિંતા લાવી આલો.
અલે ભંગારે ટીપી નાખ્યું યાર ઘટાજી તું એ
વફળ મારી વાત તું વાપરતું નહીં તો બેરાય ઓકે કીધું હો.
પણ બાપ ડેરા ના ટીપી નાખ્યું લ્યા.
એ નહીં, હું કહું આપણને બે હજાર આલું ને તો આને આખો નવો બાટલો પેલો મારા ભાઈ બંધ હોય એક.
હા તો બે હજાર હાલો, અમે લઈ આલી બાટલું.
બેરા વફળ તારા કોનમાં કેવું પડશે કું મારે?
અલે બેરો હું લ્યા થોડું.
હા બોલો.
હું કહું જો બે હજાર તો હું હાલ દઉં, હું બાટલાનું કોક કરવું પડશે
હા તું આપણે ડેરા લઈ લે બે હજાર, આપણે બાટલું લઈ લે.
એટલે બે હજાર ને બાવીસો હાલું.
હા તે કશું હતું ને અમારા ભાઈબંધ પાનથી લઈ આ લેડો.
લાવો લાવો, વાંધો નહીં એ તો
ના વફળ આ તો વાપરતું નહીં.
હું નહીં, બધી જવાબદારી મારી.
એ નહીં,
તાર ભારતા હાલું છું ભાઈ ને
અમે આટલા વિશ્વાસ નહીં આવતો અમારા ઉપર.
બેરા ઓમાય તો પેલો ઉપર મીટર તોડી નાખે તો પાવ હજાર રૂપિયા ચોથી લાવશે.
અમે આટલા દાડા મજૂરી નહીં આલી તો અમે આયા ઘેર તમારા પાસે માગવા અને અમારા પાસે અમારા ઉપર વિશ્વાસ નહીં આ ઘટિયા.
આમ આખું પૂરે તારા વાળું
તાડ તાડ
અરે ઘટ્યો ઘટ્યો લ્યા કરો યાર.
અને મોનાલ કે નકર મજૂરી નહીં લઈ જોય.
તાડ. હા ઘટોજી બસ.
હું આલુ તો ખરો બરોબર બાવીસો આલુ, પણ હોભળ અરે ત્રેવીસો હાલ તો હેડ ને પાર આવે
હા બાઈસો હાલો. હા તે હાલ તો ગતિ.
ગટાજી જો કે પૈસા આયા તે ત્રેવીસો આલવા આયા, મજૂરી ના આલતા નતા આઠસો.
અરે પૈસા લાગી તો લોન લીધી ખુ
લીધી યાર.
તાન
તાન.
અરે આમાં ભેંસ વેચી બાવીસ હજારની.
બરાબર. હા તે લાવો હેડો.
તું પકડજે, હું ઘણી આલું.
હા લાવો લાવજો.
જો બેના અલગ અલગ આલું હજાર હજાર.
અરે બસ તડકો લાગે થોડો માગા હેડો કે ડેરા.
હા ચાલે એક છે પણ એક આ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ ભોરે વધના ભોરે ભોરે મને ગણવા દે, પાછા ફેર ગણવા પડે કે પછી
અને હો આલજો ઉપર યાર પીવા.
દસ ના આવ્યો એક નોટ એક નોટ એક નોટ વધારાથી ગણી લે.
દસ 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 બરાબર. આમ એક
બે હજાર જ છે દસ એટલે.
હાલે પણ બીજા તાના હજાર આલુ અલગ
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ હજાર
થઈ રહ્યા ને હજાર તે હજાર બોના આલુ કે ડેરા નહીં આલવા પડે
હજાર.
હારું લાવો.
તો બે બા લડાવો. એટલે હો તો પકડ, હો પકડ.
એટલે તમે અમાર મો કહું.
આ તો અમે વાપરવાનો
એક કોમ કર, એક કોમ કર. એ આ ત્રેવીસો નક્કી કર્યા હતા ને, આ ત્રણસો હતા હતા ખોટા, આમાં હજાર આપી દઉં.
હા આચા આચા એને એટલે અરે
એ નહીં, પણ તમે વાપરવા લખું અમને અલગ અલગ.
બે બાપા નહીં કોમ નહીં આપવાનું.
હા તો બધા માર જોડે લાવો કે
આ તો ભાઈ એક જણા ના અલગ યાર, પણ હજાર હજાર અલગ ઉલે આલો હો.
અરે ગેસના બાટલાનું અરે તો આ બે તો મેં આલ્યા બરોબર, અંદર ત્રણસો તને અલગ આલ્યા ને તે તેરસો થયા.
એક નહીં હાલ હાલ હા
હોભળ ડેરા આ તેરસો થયા કે ના થયા?
ત્યાં
આમાં હજાર બીજા હાલ દઉં. એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ સાત આઠ નવ આ દસ.
તમે તો નવાઈના પૈસા લાયા છો, ઓમ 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 ઘણો હાલ દો ફટાફટ. કદી ભાડે રહ્યો ને એટલે ડેરા.
નવ થી એક મેલ દો હજી
હજી એક મેલો.
આલ્યા ત્રેવીસો તો આલ્યા યાર.
એક લાવો કે યાર.
પણ હું કહું બે જણા ભેગા કરી મારા ગેસનું બાટલાનું સેટિંગ કરજો.
હા
હા એટલે બે ભેગા. અરે આ વાત વપરો મારી યાર.
એટલે વધારે આલ્યા તો મજૂરી કરતા યાર. હું તો ગુજા
હા હું વાત એવી શું બાટલા ના હાલે ને તમે?
એને બાટલા નહીં.
હા બાટલો લેવા હાલે ને?
અરે એ બાટલો પછી તમે તો નતો હજાર રૂપિયા હું બસો માંગતો હતો તે ત્રણસો ના સો રૂપિયા વધારે ના આલ્યા.
હા એમ નહીં, તમે આ બાટલા લેવા
હા અરે પત્તર ફાર ફાર કરે અલ્યા ડેરા કોક કે
અરે હેડો તમે જોઈ તો હું કરી દઉં અમે હવાલ દો.
હું આલુ સો રૂપિયા વધારે હાલ દઉં.
હાલો કે યાર પીવાના.
લે જે લે લે બહુ રે કે એ ભરે તને એકલા નહીં હાલ લે તું પકડ અને તું પકડ. આમ ખુશ
ખુશ ખુશ
ખુશ ખુશ.
અને બાટલો જાણા છો Final તો
જો બાટલો કાલ સવારે હાલ દો હોય એટલે હજી આજ આખું દાડી લેવા. Final final.
Final final.
વેચી ખા, જે વેચી ખાતો નવો લઈ આવી.
હાર તમે જો અમે લાવી ગયો હો. અમે અમે રોધી ખાવા દો, મજૂરીથી હાલ આવીએ રોધ્યું તાની ખાસ્યું તાની ઘર ઉપર ઘટાજી જો.
એટલે બેરા આપણા ઘર ખોલું.
પણ ચા પાણી જ કરે પાણી તો પા
આ અમારે હજી વાર લાગશે. પેલા તારું જો તારું હોય.
આવો
અમે બહાર ગયા હતા તે ડેરો બેરો બે
આ ચાવી દઈ જુઓ.
તો તો લાયા તા તારું.
ચાવી જો ખાલી ફરવા ગયા હતા તમે.
અરે હેડો હું તો જવું કંટાળ્યો.
હાલો આવજો તાનો અને બાટલો લાવો ને એટલે હું તમને આવે ઘેર.
અલ્યા પણ પેલી મારે ખોડી પાવડો છે
ખોડી અમારી. હા પાછો પાવડો જ છે તમારો.
કોની લઈ લેજે.
ખોડી હું લાયા એ નવી.
તો મારા પાવડો લેતો ને તો પણ જ્યાં ખોડી લેતા આવજે તો આમ ચારા કરતા ભાવ આવી.
હા એ તો લેતા હોય. ચાલ જવું એ તું કાલ જવું ને.
અલ્યા હા હા ભૂલી જાઓ બાવીસો પચીસો રૂપિયા આલ્યા.
હા હા
હા અમુક ગગન ઘેર જવા દે. ડેરા બેન તો પચીસો આલ્યા છે.
આમ તો એ તો બે હજાર માગતા હતા બરોબર, બાટાના ફાટાના બધા, પણ આમ ખાટલો ખોળવાનો છે. આમ ખાટલો ગગોજી આલી દો તો મેળ્યા હતા ગગાજીના ખાટલાના પંદરસો રૂપિયાનો ખાટલો હતો. તો ગગલું શું કે ઘેર શક નહીં, ચાર દાડાથી ભોય ઊંઘી રહ્યો હું. એટલે ગગલું કોઈક મહેમાનો લઈને બેસી રહ્યો. ઓ કૂતરો ને કૂતરો બધું ખાસું લાવ્યો ને ગગલો તો કેટલા આવ્યો હું ગગાજી
હા ગટાજી આવો, ગટાજી આવો.
આવો ઘટાજી આવો,
આવ્યો ને, જોયો ને
જોયું
ઘટાજી આવો,
આપણો વાયદો પાક્કો હોય.
પા પાકો બેહો
આવો આવો ઘટા.
હા હા ભટાભાઈ,
બેહો પાકો જ બેહો તાર.
હા બેહો.
હા તમે તો કેમ જતા રહ્યા હતા ચોકન?
એટલે અમે બહાર જતા રહ્યા.
ભટોજી આપણે ઈ આયા હતા, આપણે મળવા આયા હતા.
હા તમે તો જબરજસ્ત સુંદર લાગો હો ને યાર.
ચાલ
હા હું તો તમારા વગર હું તો મારે તો તમારા પાસે ઉછના લેવાનો આપવાનું જીવ થયો હતું.
હું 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 લે પૈસા લે,
અરે મને તો વખો વખો આવી ગયો તો. આ મારે તો ગોણિયા વાળા લોહી બીજા ગગો બગો જોક હતા ચેવા મને કોઈ
ઉઘરાણી લીધી હોય તો હાલવા તો પડી ગયું.
એ તો હાલવા
હતા. હાલ બેહવાનું કોઈ ખાટલામાં બેહો,
એ એ પૈસા તમારે હાલવા પડે.
હું કીધું કીધું કે ના કીધું? ખાટલા બેહો.
કોઈ બેહું ખાટલામાં આવા કોક તો ખોમાં બેહારો.
છોકરા કે લે ખાટલા બેહો. જોજો આ તમારે કઈ છોકરો હારો બેહો હોય
હું છોકરો હારો પણ મોન પોન કોક જોવે કે પોણી મોણી ના આપે પાવ પડે.
બધું આવે, બધું આવે.
બધું આવશે બેહો થાય.
જા પાણી બધા બગા.
અને ખાટલો
હા રે ને જો ભાઈ
હારે ના ખાટલો નહીં આવું
એ નહીં મારો લઈ ગયા તા એ ખાટલો બધો વચ્ચે ઉલ્યા બોલાવડાવો છો.
એ તો કરીએ, તમે હોય બેહો, કરીએ કરીએ છીએ બેહો.
જા.
હા હું પેલું બાજુ બેહું.
તાર જો બેહું બેહો.
અને બટાવે તમે તો મજામાં છો કે સેવા મજામાં?
આવો મજા મજા. અરે એવા ને એવા ઘરમાં
તમે તો રહો કોઈ દેખાતા નહીં. એની જરૂર પડે તો વચમાં તો આખો મહિનો કાઢ્યો નેટ નેટ.
અલ્યા તું એવું યાર
અને આ લોહી પી ગયા ડેરીઓ ને બેરીઓ ને તો નાખ્યો તો નાખ્યો તો મારી સાયકલ લઈ ગયો તો.
તે આલી કે ના આલી?
તાણ
આલી જ નહીં, વેચી મારી.
હું હાલ તો તમે તો કરો
એટલે કીધું ના ઘરમાં રહું તાર તો કે કોઈ પેલા ખરવાડા તો નહીં રહેતો હોય.
હું ઘરમાં તમારા વગર તો મારે બધા લોહી પી જાય યાર.
ચમ હના લઈ ગયા?
અરે જબરજસ્ત યાર, હું તો કંટાળી ગયો.
હું લઈ ગયા
તમારો ખાટલો લઈ ગયા તાન ગગાજી, ખાટલો તમે કોક કરો યાર.
એ ખાટલો છે ના લઈ ગયા.
પૈસા લાવ, ખાટલો હાલ લે, પૈસા છે ખાટલો હાલશું.
કેટલા કેટલા પૈસા લેવાના?
અઠવાડિયે વાયદો કર્યો તો તે તો મને રોવડાયો હતો,
દસ હજાર રૂપિયા લેવાના.
દસ હજારમાં ખાટલો લઈ ગયા.
આ તો તને એવું છે તને હોય તો આપણા પાસે તો
હે તે સારો ખાટલો દસ હજાર થોડો હજાર રૂપિયા ખાટલો આવે.
પણ હું કોઈ દસ હજાર લાવ્યો નહીં.
કાકુ લાવ્યો
પણ મને હજાર રૂપિયા ખાટલો એટલે મારો ઉપાડી ગયા હતા બરોબર. એ હજાર કે પંદર જે હતો મોટો હતો લોખંડનો, અને ખાલી ભરવા
તે
તે હું મોટો હું તે ખાટલો માં મોટો જ જોવો કે
વાળા તો મારા તો હું ગમણમાં ઊંઘી રહ્યો હું.
સારું ગમે ટાડે ના બે કોમ શિયાળો શિયાળ ઠંડી ના વાગે યાર.
હું ટાટ ના ભાઈ તમે નતા, હું તમારા ઘેર ગયો તો પણ તમે નતા.
હા હું બહાર જવું છું, હું બહાર બહાર જઉં ફરવા.
શું જ્યાં હતા? તમારા વગર તો ગોમમાં મારો ઉદ્ધાર જ નહીં થતો.
હું અઠવાડિયે દસ દાડા આવું ઘેર, દસ પંદર દાડા ઓટો મારો.
મને કોણ હાલે? આ તો ગમે તે કરીને લઈને આવ્યો. અઠવાડિયે વાયદો કર્યો હતો ને તે હું હાચો પડું ને તો ઘટો હાચો હ એ માટે ગગાજી પાસે આવ્યો છું.
હમ હા, ત્યાં જે લાયો આલી દો એને લઈ લો ખાટલો.
પેલા ખાટલો જોવો મારે.
અરે ખાટલો તો આલશી, પૈસા આલશો, ખાટલો આલશી.
પૈસા લાવો દસ.
પેલા ડેરા બેરા ને હું જો જો ગેસનો બાટલો લઈ જતા ને હું ચૂકતા કરી ને મજૂરી આપવાના છે એટલે બે તો આપશી.
હા
તો કે તો હું હાલ દીધું.
તે મારા પૈસા હાલ દે, હું ખાટલો હાલ દઉં.
હા, અમને જે હિસાબ તો આલી દો.
હા, તો પેલા ખાટલો ને પછી પૈસા,
પેલા પૈસા પછી ખાટલો.
તમે પૈસા મારા પાસે લાવો અને હું ખાટલો કઢાવું, પછી તો આલશો કે?
તે પૈસા ના હાલ દઉં લ્યો.
લાવો
હા તે લાવો
આ તો કોઈ ચિંતા નહીં નહીં વચ્ચે તો પૈસા તો હાલ દઉં.
તાન
પૈસા પૂરા હો, પૂરા પૈસા.
ગણો.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, લ્યો હજાર.
લો ભાઈ, એ હજાર રૂપિયા પૂરા. સાત આઠ નવ દસ. લો લે ભાઈ, હજાર હજાર.
કેટલા હાલ્યા? હજાર રૂપિયા તો આ એ આ હજાર રૂપિયા તો ગાય.
લ્યો પાંચસો બીજા હાલ દેજો, મારે ખાટલો જોવો છે તું આટલા જ મારે જોવો.
અલે યાર, પણ આ કેટલા હાલ્યા તમે યાર પૈસા?
કેમ
આ હજાર રૂપિયા તો ગાય પૂરા ના આવે ખાવા.
હાલે પાંચસો રૂપિયા નહીં આલ્યા, બીજા પંદરસો આલ્યા.
પૂરા નાખવા લેવાના કે ખાટલા ના લેવાના?
અલે આ દસ હજાર રૂપિયા લેવાના, હજાર રૂપિયા નહીં લેવાના.
અલ્યા ખાટલો કોઈ એ મારો ખાટલો કોઈ ગાય પૂળા નાખવા નતો, હું ઊંઘવા હું તો ઊંઘવા લાવ્યો હતો.
ગમું કરી દા. એટલે દસ હજાર ના લીધા એમ.
એ તો દસ હજાર તો અલગ, પણ યોન વ્યાજ તો હું હાલ દઉં ને અલગ લાવ્યો.
હા, વ્યાજ લેવાનું, વ્યાજ.
એ આ આ જે પંદર હજાર, આ પંદરસો રૂપિયા આવ્યા ને એનામાં ખાટલા અને આ ખાટ આ ખાટલો એ હું લઈ ગયો ને એ તો ચી રીતે થાય રહ્યું?
હમ હમ આ ખાટલાના
મને તમે દસ હજાર રૂપિયા આ આમાં નહીં લેવા, તમે મને દસ હજાર રૂપિયા લો. આ ખાટલો બાટલો બધું, ખાટલો બાટલો જે લેવું લઈ જાઓ તમે બધું, પણ મને દસ હજાર રૂપિયા લો.
પણ દસ હજાર તો નહીં બતાવ એવું કશું.
આ બાટલો બાટલાના ખાટલાના થોય જ કે યાર.
પેલા ઘટાના ને આ પેલા
ડેરાજી બેરાજી કેટલા આલ્યા?
આમ એ તો પેલો એવો વ્યસન વાળો છે એટલે હું હાલ્યા પચીસો રૂપિયા હાલ્યા યાર.
તે હું હાના આલ્યા પણ?
એ બાટલો લઈ ગયા તા બરોબર, મજૂરી માગતો પણ કાલ આપવાનો છે તમારી મજૂરી.
એટલે આ બાટલો ના આલ્યા કે પોટલો પીવા આલ્યા? એ પછી પોટલો માં જઈ એમ પછી આવશીને શું કરશો?
ના ના તો આપશી ના, વાયદો કર્યો ને એ તો હું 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 બેરિયા બેરિયા નહીં વાપરતો.
નહીં આવું વાયદો કર, હાલ તો જલસા કરશી.
પેલો ડેરો છે ને ડેરો, એ એ છોકરો સારો હો, એ છોકરો મજૂરી આવે
હા, બે હારા હોય પણ બે પોટલી વાળા. હું
એટલે આખું રહ્યા. પણ ડેરો ગમે તો પેલો હુઈ જાય ને પેલો પોંચ કરે એવો છે.
પોણ તો કરશી, દસ હજાર નું કરો, આમ લઈ આવો.
આપણે દસ હજાર નું કરો ને કે ખાટલો બાટલો કોઈ નહીં મળે.
ત્યારે પંદરસો રાખો, ખાટલો તો હાલો
એટલે પંદરસો માં કોઈ ના આવે લ્યા, પંદરસો માં કોઈ આવતું છે?
બટા એવું કરશું.
લાવો, ગમે તે કાઢો, ગમે કાઢો, જે હોય જેટલા હોય એટલા કાઢો.
અરે ગણજો, હું એ ગણજો કેટલા સત્તરસો જેવા હશે જો.
લાવો, કેટલા? મારે પંદરસો સત્તરસો.
બીજા તમે કેટલા આવે
અરે કેટલા લાવો, હું ઘણું લાવો, કોઈ લાવો, હું ઘણું.
ના, એ ગણા દે ભાઈ,
તમારે ના કરો ના તમે શું
અલ્યા તો ઓછા હે,
ગણી લો ફટફટ.
બરોબર મને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર
એકરી ગણા કોણ લે રહ્યો?
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ
ચાર હજાર છે ને.
એ કેટલા
આ પંદરસો સત્તરસો, હા પિસ્તાલીસો પચાસ અને પંચાવન સત્તાવનસો રૂપિયા આવે.
આ પિસ્તાલીસો ભારો એ ખાલી ભાડું તો ના રહેવા દો યાર.
સો રૂપિયા લઈ લો, બસો રૂપિયા લઈ લો. એ આ પંચાવનસો રૂપિયા રહ્યા, બરાબર? એટલે મેં પંચાવનસો કેટલા બાકી રહે? પિસ્તાલીસ. આ પૈસા કરી લો.
કેટલા?
જેવા ઘણા છપ્પનસો.
છપ્પનસો ના ચાલે, લ્યો દસ હજાર લાવો તમે. છપ્પનસો બમસો કશું ના ચાલે.
એટલે ફટાફટ તમે કોક તો કહો,
હું કહું તમે પૈસા વાપર્યા પૈસા ના આવી જાય કે પૂરા વાયદો કરે તો પૂરા આલવા પડે કે
આ તો પૈસા નાખી દે યાર. કાકાજી આપ ક્યાં આવું યાર?
દસ હજાર પૂરા લેવામાં આવશે, આ કહી દીધું તમને પહેલાથી.
દસ હજાર તો જ લાવું.
ગમે તે લાવો, મારે નહીં જોવાનું.
કોક વેચી મારો.
એટલે અમે તો વેચવું અમુક.
જે લાવો ના આવે તો હું સમજાવું. હું
અરે બધું લઈ ગયા છે યાર.
હો લઈ જાય, બધું લઈ જાવ, ખાટલો લઈ જાય, બાટલો લઈ જાય, લાવો હું હાલું.
તમે એક કામ કરો ભટાભાઈ, તમે ઘણા દાડે આયા, મારું મન રખાવો કે યાર.
હા
હા તો કાકા તું એ છૂટા પૈસા ના તો યાર મારા ઉપર
કઈ ના આવ્યો તો ઘણા દાડે ના આવ્યો,
લો કાકાજી, આ મારું મન રાખો, પાંચ હજાર પકડો, પંચાવનસો બાકીના અઠવાડિયા વાયદો, અને પાંચ આવે એટલે તૈયાર જો બીજા.
કશું નહીં. દસ સિવાય એક રૂપિયો પકડવામાં નહીં આવે.
ખાટો લઈ આલો ખાલી.
ખાટલો હાલો ખાલી પછી.
દસ હજાર તમને કીધું, દસ હજાર લેવામાં આવશે,
હા પાંચ હજાર મારા પાસે લઈ લેજો, પિસ્તાલીસો રૂપિયા મારા પાસે લઈ લેવાના, એ
પણ દસ હજાર બાકી એવું રહ્યું.
કશું નહીં. ના
મોણ નહીં પકડવાનું. ઓય હાલ દે, લઈ લો તો હું મારું મન રાખો, એને નહીં હાલવા, એ પૈસા મારા હાલવાના, એ નહીં રાખવાનું કાકાજીને.
પકડો. આ દૂધી કોઈનું નામ નહીં રાખ્યું, તમારું નામ રાખો. હમ કોઈનું નહીં. દસ હજાર પૂરા.
અલે આટલું મન ચાર વાર થયો પણ મઠા વાદો કે નહીં આવ્યો.
અલ્યા ચાર વાર થઈ ગયો યાર, શું કહું તમે?
તમને
અઠવાડિયે વાયદો.
આવા તો કેટલો અઠવાડિયો વાયદો થયો.
હાલવા ના આવ્યો તો કયો.
હા છેલ્લે અઠવાડિયે વાયદો વાત જો ના બધું બધું લઈ આ પોતે લઈ લેવાના અને ખાટલો લઈ જજો તારા. હું કઈ કરો બરાબર.
ના ના હમ
એટલે ખાટો લઈ ગયેલા
હા એ તો અત્યારે પાછો હાલશે ખાટલો.
તે ખાટો લેવા હું આવ્યો.
આ ખાટલો એકલો હાલો, બીજું કોઈ લેવું નહીં.
તાણ હા પેલા બેને હું ખોટા પછી શું હાલ્યા, હું તો આમ તો એકલા મને
હા અમારે લઈ લેજો લ્યો ખાટલો. આજે તો ખાટલો નહીં જ મળે.
નવો લેવો પડશે, નવો લેવો પડશે.
અને બરાબર તમે કોક કોકી યાર લ્યો.
હું તો કીધું ના પાડે લ્યો.
હા તમે કહું અઠવાડિયેથી ખોવાઈ જતા, તમે દેખાતા નતા, એમાં હું અટવાઈ ગયો યાર.
હું હું તો બહાર જતો શું કરું?
તમે હોત તો મારા ભીખ માગી જ ના પડો.
એ તો ભાઈ મને ફોન કરવો પડે કે વહેલા.
એમાં હું વ્યાજમાં પી ગયો હું, આ દેવામાં ડૂબી ગયો.
કશું વાંધો નહીં, બધું થાય. ઘાટા ટૂંપો ખાવો પડે તો ઘરમાં લબડી પડો, દોડું બોડું નહીં
કેવું કરું તાણા? આ જો ગગુજી માનતા નહીં. દોડું ટૂંપો ખાવ કોઈ વાત કરો તે.
તો શું કરશો? ન માલી ગયો ગગાજી, ન માલી ગયો.
તમે આ મારે કોમ કરો આમ તમે તો હું તો જઉં તાણ
હમ
જો આ તમે કહી દઉં, મારું નામ છે શું હોય? મારું નામ
તાણ આમ જે હોય ગગો હોય.
મારું નામ ગગો. આજ કોઈનો નહીં થાય હગો. જો
હા સુધી ગગુજી કહેતો તો આમ ગગો કેવો.
તું ગગો કોઈ ગમે તે કોઈ, આ કહી દીધું તને.
ફટાફટ આપણે હેડો.
લે હાલો આપણો
હા તો ગમે તે કરીશું.
પૈસા ખાટલો નહીં મળે અઠવાડિયા વાયદામાં તો પૈસા આલ દેજે, કહી દીધું તને.
એ તો આમ તો માર તો ભટોભાઈ આયા છે, બધું ભટાભાઈ ઘેર ઊંઘોય, કોઈ ચિંતા નહીં.
ગમે તેના ઘેર ઊંઘું તું, ગમે તે ઊંઘું, પણ મારા પૈસા આલ દેજે. હેડવાન કર તું, હેડવાન કરવાથી પૈસા મારા અઠવાડિયા પૈસા જો ગમે તે થાય, કહી દીધું તને.
હા તે હાલ દેવું. લે લે દસ રૂપિયા લેવા વાપરવા, સો રૂપિયા લે લે હા લેડો લે લે
મારે કશું નહીં લે, આ તો કેટલા પૈસા વાપરી નાખે. હેડ હેડ તું બે હાલ કોણ હાલે આજે? કોણ છોકરા કોણ? હા.
લેડો આપણે બે.
વા મારું મેહોણા, વાજી જેટુ.